નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ વોળાવિયા બનેલ એક સત્ય ઘટના વિશે. બોટાદ શહેરના શેઠ ભંગા દોશી, જેની ફાંગમાં ફેરવો ખોવાઈ ગયાનું કહેવાય છે. હકીકત આમ હતી. ભગા દોશી નહાવા બેઠેલા. પેટની ફાંદ એટલી બધી મોટી અને તે એવી તો કૂણી કે ચાર ચાર ઊંડા વાટા પડે. નાહતા નાહતા જેમ ફાગમાં હાથ ફેરવીને વાટા માંયલો મેલ ધોવા ગયા તેમ તો આંગળીમાંથી સોનાનો ફેરવો ખેંચાઈને વાટામાં સલવાઈ રહ્યો. ચોગરદમ જુએ પણ ફેરવો ક્યાંથી હાથ આવે? નાહીને ઊભા થયા એટલે ટપ દેતો ફેરવો ફાગમાંથી સરી પડ્યો. એ વાતે ભગા દોશીને મલકમાં મશહૂર બનાવ્યા. આજ પણ ઓળખાણ દેવાય છે કે ઓલ્યા ભગા દોશી જેની ફાંદમાં ફેરવો કોવાઈ ખોવાઈ ગયો હતો. આ ભગા દોશી સ્વામિનારાયણ પંથના હતા. એકવાર એણે વડતાલની જત્રા આદરી. બોટાદથી ગાડું જોડાયું, સાથે ચાર વોળાવિયા લીધા. એક નાથો ખાચર, એનો ભાઈ કાળો ખાચર ને બીજા બે કાઠી જુવાનો ભત્રીજો સાદુળ. ખાચર અને ભાણેજ માલો બપોર થયા ત્યાં બાવળા રજોડાનું પાદર આવ્યું. તળાવ ભરેલું દીઠું. આપો કાળો અને આપો નાથો સ્વામિનારાયણના સેવક હતા એટલે એમને સ્નાન કરવાનું મન થઈ આવ્યું. ભગા દોશી ગાડા હાલવા ધ્યો ત્યાં હમણે અમે ઊભા ઊભા એક ખંખોળિયું ખાઈને તમને આંબી લઈએ છીએ. વાર નહીં લાગે. બહુ સારું કહીને શેઠે ગાડું વહેતું રાખ્યું અને આહી ચારેય કાઠીઓએ પોળાને કાંઠે ઊભાડીને સ્નાન કર્યું. કાળા ખાચરે અને નાથા ખાચરે બબ્બે માળાઓ ફેરવી. આહી ગાડાની શી ગતિ થઈ? બરાબર બાવળાની ફાટમાં ભગા શેઠ દાખલ થયા ત્યાં તો કોળી ઠાકરડાનું જૂથ ભેટ્યું. સૂરજ મહારાજ ન કળાય એવી ગીચ જાડી, હથિયારબંધ 25 કોળીઓ અને અડખે પડખે ઉજ્જડ વગડો. ભગા દોશીએ ઘેર ભગવાનની મહેર હતી. માયામાં મણા નહોતી અને વડતાલની પહેલી છેલ્લી વારની યાત્રા. એટલે મંદિરમાં પધારવાનું ઘરેણું ગાંઠું પણ સારી પેઠે ભેળું બાંધેલું. એ બધુંય લૂંટી ખડિયા ભરી ઠાકરડાઓનું જૂથ ચાલ્યું ગયું. ત્યાં તો ચારેય કાઠીઓ દેખાયા. ભગા શેઠે મુનીમને ચેતાવી દીધા કે ખબરદાર હો, હવે કાંઈ વાત કહેવાની નથી. થાવી હતી તે થઈ ગઈ. ભગા દોશીએ તો પોતાના મોં ઉપર કંઈ કળાવવા ન દીધું, પણ મુનીમની આંખમાં આંસુ આવી ગયા હતા. એલા, કેમ મોઢું પડી ગયું છે? વહેમ ખાઈને નાથા ખાચરે પૂછ્યું. કાંઈ નહીં આપા. ભગા દોશીએ કાઠીને ફોસલાવ્યો. અરે કાંઈ નહીં શું શેઠ? આ તમારા મોઢા ઉપર સાટોય લોહી નથી રહ્યું. એલા ગાંડા ખેડુ, તુંય મૂંગો કાં મરી રહ્યો છે? ગાંડા ખેડૂએ કરી, હે કાળમુખા, અટાણ સુધી સીધ જીભના લોચા વાળ્યા, અમારું મોત કરાવ્યું. ભગા શેઠ, હવે તો મોંમાંથી ફાટો કે એ દીકરા ગેબરી કોર ઊતર્યા? આપા, ઉગમણા ઊતરી ગયા છે, પણ હવે એ વાતનો બંધ વાળો. એ જાડા જણ અને શેટું પણ હવે પડી ગયું છે. અરે રામ રામ ભજો શેઠ, બંધ શું વાળે? એટલું બોલીને કાળા ખાચરે પોતાની અગર નામની ઘોડીને ઉગમણી મરડી. પછવાડે તાજણ ઉપર નાથો ખાચર અને બે કાઠીઓ ઉગમણા ફાફડામાં ઊતરી ગયા. સામે જુએ ત્યાં દાગીના ખડિયા ભરીને કોળી ઠાકરડા ચાલ્યા જાય છે. કાઠીઓએ તરવારો ખેંચી. 25 ઠાકરડા ઉપર ત્રણ ખાડાની તો રમઝટ બોલવા માંડી. માત્ર નાથા ખાચરનું શરીર ભારે એટલે ઘોડીના કાંઠામાં કમર ભીંસાઈ ગઈ છે. તરવારની મૂંઢને રૂપાના વાળની સાંકળી ગૂંથેલી કોટી બાંધેલી. ઘણીયે જોટ મારે પણ કોટી તૂટતી નથી. તરવાર નીકળતી નથી. શરીર કાંઠામાં ભીંસાણું છે એટલે કોટી છોડાય તેમ નથી. પણ ત્રણ કાઠીઓએ કામ પતાવી લીધું. ખડિયા પછાડીને ઠાકરડા ભાગ્યા. પૂરેપૂરો માલ પાછો લઈને કાઠીઓ પાછા ગાડા ભેળા ગયા. ત્રણ ગાઉ ગયા ત્યારે ખબર પડી કે અગરના તરિંગમાં તો બરછી ખૂંતી ગઈ છે અને લોહી ઊડતું આવે છે, તોયે આછો ડાબો પડવા દેતી નથી. એ જ કાળા ખાચરને એક વાર બુઢાપો આવ્યો. પોતે લોયા ગામના રહે છે. એમાં પ્રાગધા તાબે ધોળિયા નામનું ખાડું લોયાને માથે ત્રાટક્યું. સાથે ભારાળી કોળી આંબલો બોલ્યો, ભાઈ, બીજાની તો ભે નથી પણ ઈ કાળો ખાચર કાળ જેવો લાગે છે. સાવજને પિંજરામાં પૂર્યા વગર ફાવશું નહીં. લૂંટારાઓએ સહુથી પ્રથમ કાળા ખાચરના ખોરડા ઉપર જઈને બહારથી સાંકળ ચડાવી દીધી અને પછી મંડ્યા ગામને ધબેડવા. ગામમાં તો કંઈક બાયલા ભર્યા હતા એ ભૂસે લવજાવ.
એ કોઈ બારણો ઉઘાડો, માળો મોત બગાડો મા, ઉઘાડો, ઉઘાડો, ઉઘાડો એમ બોલતો લૂંટારાના દેકારા સાંભળી સાંભળીને બારણાની સાથે માથું પછાડતો 80 વરસનો આપો કાળો અધમુખો થઈ ગયો. પછી એ ઝાઝું જીવ્યો નહીં. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.